Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે અગાઉના લેક્ચરમાં ચણા વિશેની તો માહિતી મેળવી હતી. આજે આપણે વાત કરીશું તુવેરના પાક વિશે. તો તુવેર જે છે તેનું સાયન્ટિફિક નેમ છે કેજનસ કજન અને તેનું ઓરિજિન જે છે તે છે આફ્રિકા. અને તુવેરનો જે પાક છે એ ચણા પછી વવાતો આખા ભારતમાં સૌથી બીજા નંબરનો પાક છે. અને તુવેરના પાકમાં એ બાવીસ ટકા જેટલું પ્રોટીન આવેલું હોય છે. અને જે તુવેર છે એના પાનનો જે અર્ક હોય છે તેનો ઉપયોગ ડાયાબિટીસ, ફૂડ પોઈઝનિંગમાં એન્ટીડોટ તરીકે મોટા ભાગે આપણે થતો હોય છે. અને ઉત્તર ગુજરાતમાં તુવેરનું સૌથી વધારે પડતું વાવેતર થાય છે. તો આપણે વાત કરીએ જમીનની અનુકૂળતા, તો તુવેરના પાકને સારી નિતારવાળી, ગોરાળુ અને કાળી જમીન અનુકૂળ આવે છે. અને આબોહવાકીય પરિસ્થિતિ, તો કે ગરમ અને ભેજવાળું હવામાન જરૂરી હોય છે. ત્યારબાદ વાત કરીએ કે તુવેર માટે કઈ જાતો કે જે વધારે પડતી ફેમસ છે તેવી, તો એમાં ફર્સ્ટ છે આઈસીપીએચ એટ, કે જે ફર્સ્ટ હાઇબ્રિડ વેરાયટી હતી તુવેર માટેની. ત્યારબાદ છે P P H four, I C P L fifteen, U P A S one twenty અને પ્રભાત, મુક્તા, પુષા નાઇન જેવી વેરાયટી જોવા મળે છે. અને ત્યારબાદ આપણે ગુજરાતની વેરાયટીઝમાં વાત કરીએ તો બીડીએન ટુ છે, ગુજરાત તુવેર એક છે, ગુજરાત તુવેર હંડ્રેડ અને સી ઇલેવન. અને ત્યારબાદ બીજનો દર, તો તુવેર માટે દસથી બાર કિલોગ્રામ પ્રતિ હેક્ટર બીજની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારબાદ બીજની માવજત, તો બીજને વાવતા પહેલાં કેપ્ટન કાર્બેન્ડાઝિમ કલ્ચરનો પટ આપવો જોઈએ. પણ તેમાં કેવી રીતે, તો કે બસો ગ્રામ આ જે કલ્ચર છે એ અને પ્રતિ આઠ કિલોગ્રામ તુવેરે આપણે આપવાનું હોય છે. અને વાવણીનો સમય, તો પાકમાં જો વાવણીનો સમય સામાન્ય રીતે જૂનનું બીજું અઠવાડિયું હોય છે, પરંતુ જો આપણે ખરીફ વાત કરીએ તો ખરીફમાં જૂન જુલાઈના સમયગાળા દરમિયાન અને રવિ પાક માટે સપ્ટેમ્બર ઓક્ટોબરનો સમયગાળો હોય છે. અને ત્યારબાદ વાવણીનું જે અંતર હોય છે તે સિક્સટી નાઇન્ટી બાય ટ્વેન્ટી સેન્ટીમીટરનું હોય છે. આપણે આગળ વાત કરીએ કે ખાતર વ્યવસ્થાપન, તો ખાતર વ્યવસ્થાપનમાં તુવેરના પાકને ઓછા ખાતરની જરૂર પડતી હોય છે. મોસ્ટલી બધા જ ખાતર જે કઠોળના પાકો છે એમાં ખાતરની ઓછી જરૂર પડે છે. એનું રીઝન શું છે? તો કે કઠોળના જે પાકો હોય છે તેના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે કે જે હવામાંનો જે મુક્ત નાઇટ્રોજન હોય છે એને શોષી લે છે અને એને નાઇટ્રોજનના ફોર્મમાં જે એ જે બેક્ટેરિયા હોય છે રાઇઝોબિયમ એ જમીનને શોષી લે છે અને જમીનને પૂરો પાડે છે. એટલા માટે આપણે વધારે પડતા નાઇટ્રોજનની ફર્ટિલાઇઝર આપવાની જરૂરિયાત રહેતી નથી. એના એટલા માટે આપણે તુવેરના પાકમાં એનપીકેમાં ટ્વેન્ટી ફિફ્ટીનો રેશિયો હોય છે, એમાં નાઇટ્રોજન પચીસ ટકા અને પચાસ ટકા ફોસ્ફરસ હોય છે અને પોટેશિયમની જરૂર પડતી નથી. ત્યારબાદ છે પિયત વ્યવસ્થાપન, તો વરસાદ ગયા પછી આપણે બેથી ત્રણ પિયત આપવાના હોય છે, પરંતુ ક્યારે આપવાના હોય છે? તો કે ત્રીસ દિવસના અંતરે. અને તુવેરના પાકમાં આવતા મુખ્ય રોગો એમાં જેવા છે સુકારો, ત્યારબાદ છે થડનો કોહવારો, વંધ વંધ્યત્વનો રોગ અને પીળો પચરંગિયો. અને ત્યારબાદ એમાં આવતી જીવાતો, તો જીવાતો જે છે તુવેરના પાકમાં આવતી એમાં સિંગ સિંગકોરી ખાના જે ઈયળ હોય છે તે હોય છે, લીલી ઈયળ હોય છે અને ચૂસિયા પ્રકારની આપણને જીવાત જોવા મળે છે. અને સ્પેસિફિકલી આપણે વાત કરીએ તો આમાં સ્ટરિલિટી મોઝેક વાયરસ આપણને તુવેરના પાકમાં થાય છે અને એ જે થાય છે એના માટે રિસ્પોન્સિબલ છે ઇરિયોફાઇડ માઇટ. ત્યારબાદ આપણે વાત કરીએ કે પાકવાનો સમય, તો તુવેરનો પાક છે એનો પાકવાનો સમય જે છે તે એકસો પચાસથી એકસો એંસી દિવસનો હોય છે અને ઉત્પાદન પંદરસોથી બે હજાર કિલોગ્રામ પ્રતિ હેક્ટર મળતું હોય છે. અને તુવેર માટેનું જે મુખ્ય સંશોધન કેન્દ્ર છે તે દાંતીવાડા ખાતે આવેલું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે કાલે ફરી મળશું નવા પાક સાથે. આજ સુધી અહીંયા જ આપણે રાખીએ છીએ. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.